કેમ છો બધા? મજા મને મજા માં છો. આપણા વ્લોગ જોતા એ બધા મજા માં હોય. તો મિત્રો, આજે આપણે જવાનું છે નીલકા કાંઠાના મેલડીમાં એ. તો ત્યાં આપણે જઈએ, ત્યાંની તમને મુલાકાત લેવડાવીએ અને મેલડીમાંના દર્શન કરાવું. તો ચલો કન્ટિન્યુ. પહોંચી ગયા છે મેલડીમાં અને આ છે મેલડીમાંનું બોર્ડ. તો ચલો મેલડીમાંના દર્શન કરીએ. મિત્રો, આ છે મેલડીમાંનો ગેટ. તો ચલો મેલડીમાં દર્શન કરવા જઈએ. તો મિત્રો, તમે અંદર આવશો એટલે સૌથી પહેલા યજ્ઞકુંડ આવશે અને પછી મેલડીમાનું મંદિર આવશે. તો મિત્રો, આ છે મેલડીમાં. તો તમે મેલડીમાના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ છે ચબૂતરો. અહીંયા રોજ ચકલાને ચણ નાખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા નાના છોકરાને રમવા માટેની વસ્તુઓ પણ છે. હવે આપણે જવાનું છે પવિત્ર ઉપવનમાં. તો ચલો જઈએ અને પવિત્ર ઉપવનમાં શું શું છે એ હું તમને બતાવું. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આ છે પવિત્ર ઉપવન. તો તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમે આવો તો તમારે બેસવા માટેના બાકડા પણ અહીંયા છે.